નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા વિઘ્નેશ્વર ગણપતિ મંદિર પરિસરમાં નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુષ મંત્રાલય, ભારત સરકારના આયુર્વેદ વિભાગ દ્વારા વોર્ડ નંબર 17માં યુથ કોંગ્રેસના પ્રમુખ પાર્થ પટેલના સહયોગથી શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા વિઘ્નેશ્વર ગણપતિ મંદિર પરિસર ખાતે નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પેટ સંબંધિત સમસ્યાઓ જેવા કે ગેસ, અપચો, એસિડિટી, કબજિયાત તથા સાંધાના રોગો, કમરની તકલીફ, ચામડીના રોગો, શરદી, ઉધરસ, દમ, ડાયાબિટીસ, મેલેરિયા, અશક્તિ, સ્ત્રીરોગ, બાળરોગ, હરસમસા, પથરી, લોહીની ઉણપ, રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે ઉકાળો, નાના બાળકો માટે સુવર્ણપ્રાશન તથા જૂના હઠીલા રોગોની તપાસ સાથે આયુર્વેદ પદ્ધતિથી ઉપચાર અને નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પસમાં વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
આજ રોજ તરસાલી ખાતે જે શરદનગર છે ત્યાં વિઘ્નેશ્વર ગણેશનું મંદિર જે છે એના આંગણની અંદર આજરોજ નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પ કરવામાં આવ્યો છે. આયુષ નિયામક કચેરીના ડૉક્ટર છાયાબેન વોરા દ્વારા કેમ્પ તપાસ કરવામાં આવે છે, તેમજ અહીંયા આયુર્વેદિક દવા આપવામાં આવે છે. હવે આપ જાણો છો કે દર ગુરુવારે અમે અલગ અલગ જગ્યાએ સામાજિક કાર્યક્રમ કરતા હોય છે અને માંજલપુર વિસ્તાર છે, તરસાલી વિસ્તાર છે, મકરપુરા, દરેક જગ્યાએ દર ગુરુવારે આ પ્રકારના કેમ્પ થાય છે. આ વખતે તરસાલી ખાતે આ કેમ્પ કરવામાં આવ્યો છે અને આની અંદર જનરલી જે સામાન્ય રોગ છે, તાવ છે, અત્યારે જે વાયરલ ઇન્ફેક્શન ચાલી રહ્યું છે એના માટેની દવા આપવામાં આવે છે. જે ઋતુ ફેરબદલ છે એની અંદર ઘણા લોકો માંદા પડતા હોય છે. ત્યારબાદ જે સ્ત્રીઓના રોગ છે, પછી બાળકોને જે નાના બાળકોના રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેની દવા આપવામાં આવે છે. ઘૂંટણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, ડાયાબિટીસ હોય, હરસમસાની બીમારી હોય, દરેક પ્રકારના રોગનું અહીંયા નિદાન કરીને દવા આપવામાં આવે છે.